સુરત જિલ્લાના કામરેજ તાલુકાના અબ્રામા ગામની 22 વીઘા જમીન મૂળ માલિકને અંધારામાં રાખીને પોતાના નામે કરી લેવામાં આવી હતી. બાદમાં જમીનનો કબજો મેળવવા માટે રાતોરાત હુમલો કરવામાં આવ્યો હતો. આ અંગે કોર્ટમાં કેસ દાખલ થયો હતો. પોલીસ કેસ થયા હતા, પરંતુ હુમલો કરનાર છેલ્લા ઘણા સમયથી ફરાર હોવા છતાં અને કોર્ટનો હુકમ હોવા છતાં કામરેજ પોલીસ દ્વારા ધરપકડ ન કરાતી હોવાની ફરિયાદ દ્વારા પોલીસ સામે આક્ષેપ કરવાની સાથે સાથે આકરી કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. ફરિયાદી દીપક માધાભાઈ મકવાણાએ કહ્યું કે તેઓ વર્ષ 2014થી જમીનનો કબજો ધરાવે છે. 2020થી તેઓએ ટુકડે ટુકડે રૂપિયા આપીને મૂળ માલિક પાસેથી જમીન ખરીદી કરી હતી. આ દરમિયાન મૂળ માલિકને અંધારામાં રાખી મહેન્દ્રકુમાર ચૌહાણ અને બિલ્ડર વિવેક ગાબાણી સહિત અન્ય 8 લોકોએ છેતરપિંડીથી વેચાણ દસ્તાવેજ કરી દીધો હતો. આ અંગે કઠોર કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી હતી. તેમ છતાં 21/10/2023ના રોજ રાત્રિના સમયે ખેતરમાં ઘૂસી જઈ શ્રમિકોને માર મારવામાં આવ્યો હતો, જેની સામસામે ફરિયાદ નોંધાઈ હતી. જોકે પોલીસ સમગ્ર કેસમાં બિલ્ડર તરફે હોય તેવો આક્ષેપ વધુમાં કરવામાં આવ્યો છે. કામરેજ પોલીસ પર આક્ષેપ કરતા દીપક મકવાણા તરફે કલ્પેશ હિરપરાએ કહ્યું કે આ સમગ્ર કેસમાં રાજકીય નેતાઓ પણ સામેલ છે. કોર્ટ કમિશનરને પણ ના પાડવામાં આવી હતી. પોલીસ પણ સાથે મળેલી છે. કોર્ટ દ્વારા જામીન મોહબ્બત સંઘ ચૌહાણના નામંજૂર થયા હોવા છતાં કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી, જેથી સામાન્ય લોકોને હેરાન કરનાર લોકો સામે આકરી કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી છે.
ભાઈ હિરપરા, હું લીગલ એડવાઇઝર છું અને મોજે અબ્રામાની 175, 175 અને 126 નંબરની બ્લોક નંબરની જમીનમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં પ્રકરણો થયા છે અને હાલ કોર્ટ પ્રકરણ પણ ચાલે છે. હાઈકોર્ટનો ઓર્ડર હોવા છતાં જે મૂળ જમીન માલિક પાસેથી જમીન ખરીદનાર સામે ખોટી રીતે પોલીસ કાર્યવાહી કરી અને જે ખેડૂત પાસે છેતરપિંડીથી વેચાણ દસ્તાવેજ કરાઈ ગયેલી વ્યક્તિઓને આજે નાસ્તી ફરતે છે. અને એમાં સુરતના મેઇન બિલ્ડર ભૂપતભાઈ ગાબાણી આની ટીમ, એમની ટીમ છે અને એમાં રાજકીય લેવલમાં બી સુરતના મેયર સાહેબે કોર્ટ કમિશન રોકાવા માટે પોલીસ અધિકારીઓને રાત્રે જબરજસ્તી કરી અને ફોન કરેલા છે અને એના લીધે અત્યારે અમે ઘણું મોટું રોકાણ કરેલું છે. દીપકભાઈ મકવાણાએ તેમની જમીનના ટાઇટલો અને રેવન્યુ પ્રકરણમાં સંડોવી અને ખૂબ મોટું આર્થિક નુકસાન કરેલ છે.
એટલે જમીનનો કબજો અત્યારે કોની પાસે?
દીપકભાઈ મકવાણા પાસે છે. દીપકભાઈ મકવાણા પાસે 2014થી આ જમીનનો કબજો ભોગવટો ચાલુ આવેલો અને 2022માં ખેડૂતે વિધિવત કબજા સહિતના સાટા ખતથી કબજો જમીન પર સોંપેલો છે.
શું માંગ છે તમારી?
જે આવા લેભાગુ બિલ્ડરો અને એની સાથેના મળતિયાઓ આવા ખોટા કામ કરે છે એમની સામે કાયદેસરના પોલીસ તંત્ર તરફથી પગલાં લેવામાં આવે અને જે કોઈ અધિકારીઓની આમાં સંડોવણી તેની સામે ન્યાયિક પગલાં લેવામાં આવે. મારું નામ કમલેશ ઉપરા, હું લીગલ એડવાઇઝર છું. દીપકભાઈ મકવાણા. દીપકભાઈ મકવાણાએ મોજે અબ્રામાની બ્લોક નંબર 75 અને 126ની જમીન તેમના મૂળ જમીન માલિક મહેશભાઈ ઈશ્વરભાઈ દેસાઈ પાસેથી ખરીદી હતી. 2020માં એનું સોદાખત થયું છે. 2022માં એનું કબજા સાથેના સાટા ખતથી કરારથી એનો કબજો એમને સોંપી દીધો છે. ત્યારબાદ
જરા જોરથી બોલો, જોરથી.
ત્યારબાદ મહેન્દ્રભાઈ ચૌહાણ કરીને એક વ્યક્તિએ ડાયરેક્ટ જમીન માલિક પાસે જઈ અને જમીન માલિક સાથે, જમીન માલિક પોતે એનઆરઆઈ હતા, એટલે એમની અમેરિકન સિટીઝનશીપ કેન્સલ કરાવડાવી અને એમને ભારતીય નાગરિકતા અપાવવાના બહાને કામરેજ સબ રજિસ્ટ્રાર ઓફિસમાં લઈ ગયા અને ખોટી રીતે આ જમીનનો વેચાણ દસ્તાવેજ કરાવી દીધો. જમીન માલિકને 7 દિવસ પછી ખબર પડી એટલે જમીન માલિકે વાંધા અરજી આપી અને કઠોર કોર્ટમાં દાવો દાખલ કર્યો. ઇન બિટવીન મહેન્દ્રએ જાહેર પેપર નોટિસ આપી. પેપર નોટિસ જ્યારે જ્યારે ત્યારે અમને ખ્યાલ આવ્યો કે ભાઈ, આવી જમીનમાં મહેન્દ્રએ કંઈ ખોટા સાટા દસ્તાવેજ કરી લીધેલા. વેચાણ દસ્તાવેજનો હવે ખેડૂતને આપ્યા વગર ખેડૂતના ખાતામાં 1-1 કરોડ રૂપિયા જબરજસ્તી નાખી દીધા અને ખેડૂતે પછી બેંક ખાતા સીલ કરી દીધા. ખબર પડી કે મારી સાથે ફ્રોડ થયું છે, તો એના બેંક ખાતા સીલ કરી દીધા. એણે કામરેજ કઠોર કોર્ટમાં સિવિલ પ્રકરણ દાખલ કર્યું અને કામરેજ પ્રાંત ઓફિસરમાં એણે વાંધા અરજી આપી કે આવી કોઈ એન્ટ્રી પાડવી નહીં. ત્યારબાદ મહેન્દ્રએ વિધિન 7 જ દિવસમાં પોતાનો દસ્તાવેજ ત્યાં 7 જ દિવસમાં એ જમીન ભૂપત ગાબાણી કરીને બિલ્ડર છે, એમને એણે રજિસ્ટર દસ્તાવેજથી વેચી નાખી 7 દિવસમાં. હજી તેમની કોઈ રેવન્યુ એન્ટ્રી કોઈ પડી નહોતી અને રેવન્યુ પ્રકરણ વાંધા અરજી હોવા છતાંય એણે જગ્યા બીજાને વેચી દીધી. ત્યારબાદ આપણે ધ્યાનમાં આવ્યો એટલે આપણે નામદાર કઠોર કોર્ટમાં સિવિલ પ્રકરણ દાવો દાખલ કર્યો અને કોર્ટ કમિશન આવ્યું. 21/10એ કોર્ટ કમિશન હતું.